લોકશાહીના મહાપર્વની ઉજવણીના ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન યોજાયું હતું છેલ્લા મહિનાથી રાજકીય સમીકરણો અને વાતો વચ્ચે સાતમી મેના રોજ રાજ્યમાં યોજાયેલી ચૂંટણીમાં પંચમહાલ લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું હતું ત્યારે આજે ચાર જૂનના રોજ મતગણતરીની શરૂઆત થઈ

જે તમને પરિણામ આજે આપણને મળ્યું છે અને આ તમામ જીત મારી નહીં મારા કાર્યકર્તાઓની જીત છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસલક્ષી યોજનાઓ છે એ યોજનાઓ જે નીચેના ગ્રામ્ય સુધી પહોંચી છે તેની જીત છે સાહેબ સૌપ્રથમ પ્રથમ કાર્યો કયા કરશો મારા સમક્ષ જે કંઈક શિક્ષણલક્ષી કાર્ય છે કે યુવાઓને લગતા જે કંઈ કામો હશે કે ખેડૂતોને લગતા જે કંઈ કામો હશે તેનું પહેલું પ્રાધાન્ય ત્રણ જિલ્લાનો મોટો વિસ્તાર છે ચેલેન્જ પણ છે વિસ્તાર મોટો હોય જેને કામ કરવાની પદ્ધતિનું સેટિંગ થઈ જાય તેમાં કોઈ તકલીફ નથી પડતી જંગી લીડોથી જીત્યા છો શું કહેશો જંગી લીડ મારી નહીં આ કાર્યકર્તાઓની જીત છે નરેન્દ્રભાઈ મોદી સાહેબની જીત છે